નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોને પાક નુકસાની સહાયમાં વધારો, તો ખેડૂતોને ચાર ટકા વ્યાજે મળશે લોન, તો આગામી હપ્તામાં ચાર હજાર, તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો પશુ દવાખાનું યોજના બની ફાયદાકારક. મિત્રો ગુજરાતની મોબાઈલ વેટરનિટી યુનિટ એટલે કે એમવીયુએ સેવાને બે વર્ષ પૂર્ણ થયા છે. એકસો સત્યાવીસ એમવીયુ દ્વારા પાંચ પોઈન્ટ ત્ર્યાસી લાખથી વધુ પશુઓને વિનામૂલ્યે સારવાર અપાય છે. દસ ગામ દીઠ એક ફરતું પશુ દવાખાનું યોજના અંતર્ગત અત્યાર સુધી પંચ્યાસી લાખ પશુઓને સારવાર મળી છે. ટોલ ફ્રી નંબર ઓગણીસો ને બાસઠ પર ફોન કરતા જ આઠ હજાર પાંચસો ગામો સુધી પશુ સારવાર સેવા પહોંચે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને ચાર હજાર ખાતામાં. મિત્રો દેશભરના લાખો ખેડૂતો માટે નોંધપાત્ર રાહતના સમાચાર આવ્યા છે. આ વર્ષે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ચાર હજારની એક સાથે રકમ મળશે. જો કોઈ કારણોસર તમારો પાછલો હપ્તો મળ્યો ન હોય તો સરકાર હવે બંને હપ્તાઓ તમારા બેંક ખાતામાં એક સાથે ટ્રાન્સફર કરશે. એટલે કે મિત્રો આ વખતના બે હજાર રૂપિયા અને ગઈ વખતના બે હજાર રૂપિયા, આમ થઈને કુલ ચાર હજાર રૂપિયા ખાતામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઠંડીમાં ઠૂંઠવાવા તૈયાર રહેજો. મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ઠંડીનો ચમકારો ધીમે ધીમે વધશે. હવામાન વિભાગના આંકડા મુજબ વીસ જિલ્લામાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીથી નીચે નોંધાયું છે, જે શિયાળાનું આગમન દર્શાવે છે અને ઉત્તરીય પવનોની ગતિ ચાલુ રહેતા તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે. મિત્રો લોકોએ સ્વાસ્થ્ય માટે સાવચેતી રાખવી જરૂરી છે. ઉત્તર ભારત માટે તીવ્ર ઠંડીની આઈએમડીની ચેતવણી આપી દીધી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન. મિત્રો ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે. આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે બાવીસ બાવીસ લાખ પાંચ હજાર ખેડૂત સભાસદો માટે એક તેરસો કરોડની જોગવાઈ કરીને હેક્ટર દીઠ બાર હજાર ને પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજારનું ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશ રાદડિયા લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. હાલ માટે કમોસમી વરસાદનો ખતરો ટળી ગયો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં મોટી હવામાનિક મુસીબત સર્જાઈ શકે છે. પાંચ નવેમ્બર સુધી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થશે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને છ થી આઠ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. અઢારથી છવ્વીસ નવેમ્બર વચ્ચે ચક્રાવતની સંભાવના છે અને ખેડૂતોને પાક રક્ષણના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટૂંક સમયમાં જ હાડ થીજવતી ઠંડી.
મિત્રો, હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલ મુજબ આ વર્ષે ઠંડી સમય પહેલા શરૂ થઈ શકે છે. બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી કડક ઠંડી રહેશે અને ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા છે. મિત્રો, નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપના પ્રભાવથી તાપમાનમાં ઘટાડો થશે અને ચારથી આઠ નવેમ્બર દરમિયાન ઉત્તર ભારતમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતના મોસમ પર અસર દેખાવાની છે. શહેરી વિસ્તારોમાં પણ ઠંડીનો અહેસાસ વધશે અને ડિસેમ્બરના અંત સુધી અંતે ઠંડી વધુ તેજ બનવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ લોકો માટે સંયુક્ત બચત ખાતું. મિત્રો, પોસ્ટ ઓફિસ હવે ત્રણ લોકો માટે સંયુક્ત બચત ખાતું ખોલવાની મંજૂરી આપી છે. પહેલેથી ખુલેલા બે નામના ખાતામાં પણ ત્રીજા વ્યક્તિનું નામ ઉમેરવાની સુવિધા આપવામાં આવી છે. ગ્રાહકોની માંગને ધ્યાનમાં લઈ ટપાલ વિભાગે જૂનો નિયમ ફરી અમલમાં મૂક્યો છે. આ પગલાંથી માસિક આવક યોજના એટલે કે મંથલી ઇન્કમ સ્કીમ ધરાવતા લોકોને ભંડોળ ઉપાડવા દરમિયાન આવતી મુશ્કેલીઓમાં ઘટાડો થશે અને વ્યવહાર વધુ સરળ બનશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં આજે ઘટાડો. મિત્રો, તેર નવેમ્બરના રોજ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. દેશમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર ને પાંચસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર રહ્યો છે. મિત્રો, ગુજરાતના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ને નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ને પચીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. મિત્રો, ભાવ ઘટતા ગ્રાહકોને રાહત મળી છે, પરંતુ વૈશ્વિક બજારોમાં ફેરફાર સતત ચાલુ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કૃષિ રાહત પેકેજમાં એકસો નેવું કરોડનો વધારો. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં ચર્ચાયેલા મહત્વપૂર્ણ વિષયો અંગે પ્રેસ મીડિયાને માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું છે કે રાજ્યમાં હાલના વરસેલા કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોને થયેલા નુકસાનમાંથી તેમને ફરી બેઠા કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદનશીલ અભિગમથી જાહેર કરેલા અગાઉ નવસો ને સુડતાલીસ કરોડ અને તાજેતરમાં દસ હજાર કરોડના એમ બે ઉદારતમ કૃષિ રાહત પેકેજ બદલ રાજ્ય મંત્રીમંડળે તેમના ગુજરાતના ખેડૂતો વતી અભિનંદન પાઠવીને આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત મુખ્યમંત્રીએ ઉદાર અભિગમ અપનાવીને અગાઉના નવસો સુડતાલીસ કરોડના પેકેજમાં પિયત અને બિનપિયત માટે એક સમાન ધોરણે સહાય આપવાનો નિર્ણય કરતા વધુ એકસો નેવું કરોડ ફાળવતા સહાય પેકેજની રકમ હવે અગિયારસો સાડત્રીસ કરોડ થઈ છે. મિત્રો, આમ સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદનો માર સહન કરેલા ધરતીપુત્રોને રાજ્ય સરકાર દ્વારા કુલ અગિયાર હજાર એકસો સાડત્રીસ કરોડનું માતબર પેકેજ મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક ભયાનક આગાહી કરી છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હવામાન મિજાજના ફરી એકવાર પલટો આવવાની સંભાવના છે, જેના કારણે કમોસમી વરસાદ પડી શકે છે અને રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજસ્થાન સહિત અનેક વિસ્તારોમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે અને ગુજરાતના પાંચ શહેરમાં પારો પંદર ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાઈ ચૂક્યો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે, જેમાં રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ શકે છે.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે સોળથી અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રાવત સર્જાઈ શકે છે, જેના કારણે અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન ફરી કમોસમી વરસાદ એટલે કે મિત્રો માવઠું થવાની સંભાવના છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં આ ચક્રાવત સક્રિય થઈ શકે છે, તેની અસર અઢારથી વીસ નવેમ્બર સુધી જોવા મળવાની છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે, જે અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન વાતાવરણમાં ફેરફાર લાવશે. પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની અને સોળ ડિસેમ્બર સુધીમાં માવઠાની શક્યતા રહેશે. મિત્રો, લાનીનાની સંકેતના કારણે આ વર્ષે શિયાળો વધુ કડક રહેવાની શક્યતા છે. ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાના તબક્કાવાર કમોસમી વરસાદ થઈ શકે છે. મિત્રો, અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ સર્જાવાનું છે, જે ત્રેવીસ નવેમ્બર સુધીમાં એક મજબૂત ચક્રાવતમાં પરિવર્તન શકે. મિત્રો, અઢાર નવેમ્બર પછી બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે અને ડિસેમ્બર મહિનામાં ક્યારેક વાદળછાયા વાતાવરણ સાથે માવઠું પણ થઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે વાવાઝોડાનું એલર્ટ પણ આપી દીધું છે. તેમણે કહ્યું છે કે ચોવીસ નવેમ્બરથી બંગાળા ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની સંભાવના છે, જેની અસર દક્ષિણ પૂર્વના દરિયાકાંઠા અને દક્ષિણ ભારતમાં વર્તાશે. દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર આસપાસ અથવા તો પહેલા એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની પણ સંભાવના છે.